ઓમ નમઃ સિદ્ધેભ્યઃ, ઓમ નમઃ સિદ્ધેભ્યઃ, ઓમ નમઃ સિદ્ધેભ્યઃ. શ્રી મલ્લિનાથ ભગવાન 19મા તીર્થંકર શ્રી મલ્લિનાથ ભગવાનનો આજ ગર્ભ કલ્યાણક મહામંગલમય તિથિનો દિવસ છે. મંગળકાળનો મહામંગળમય પ્રસંગ છે. આ પ્રસંગે મલ્લિનાથ ભગવાનના જીવન ચરિત્ર અંગે અને સ્વયંભૂ સ્તોત્રમાં આવેલા તેમના હિતોપદેશીપણાના વ્યક્તિત્વને સમજાવતા સમંતભદ્રદેવના બે શ્લોકોની ચર્ચા આજે કરીશું. સૌથી પહેલાં મલ્લિનાથ ભગવાનના જીવન ચરિત્ર અંગે આંકડાકીય માહિતી આપણે જોઈએ. 19મા તીર્થંકર છે. ચિહ્ન એમનો કળશ છે. પિતા કુંભરાજ, માતા પ્રજાવતી. ઈક્ષ્વાકુ વંશમાં તેઓએ અવતાર લીધો. 25 ધનુષ તેમનો ઉત્સેધ એટલે ઊંચાઈ હતી. સ્વર્ણમયી એમની કાયા, વર્ણ હતો. આયુ કુલ 55,000 વર્ષ. અને પૂર્વમાં મનુષ્યભવમાં વૈશ્રવણ નામના તેઓ મંડલેશ્વર રાજા હતા. અને એના પછી ચૈત્ર શુક્લા એકમ ગર્ભમાં આવ્યા. અશ્વિની નક્ષત્ર પ્રાતઃકાળે માર્ગશીર્ષ શુક્લ અગિયારસમી તિથિ મિથિલા નગરીમાં અશ્વિની નક્ષત્રમાં જન્મ લીધો. વીજળીને કારણે તેમને વૈરાગ્ય થયો અને લગ્નનો દિવસ હતો. લગ્નના દિવસે જ વીજળી ચમકી, પૂર્વભવનું જાતિસ્મરણ થયું અને તેઓએ પૂર્વાહ્નમાં દીક્ષા લીધી. ષષ્ઠોપવાસ દીક્ષોપવાસ હતો. દીક્ષાવન શાલીવન, દીક્ષાવૃક્ષ અશોક, એમની સાથે દીક્ષિત 300 સાધકો હતા. યોગ નિવૃત્તિનો કાળ સિદ્ધત્વ પ્રાપ્ત થતા પહેલાં એક માસ પૂર્વ અરહંત અવસ્થામાંથી તેઓ નિવૃત્ત થઈ સિદ્ધત્વ તરફ યોગ નિવૃત્તિનો કાળ માટે તેઓ આગળ વધ્યા અને ભરણી નક્ષત્રમાં સંધ્યાકાળે નિર્વાણની પ્રાપ્તિ થઈ. સમ્મેત શિખર એમનો નિર્વાણ ક્ષેત્ર. એમના સમોશરણનો વિસ્તાર 3 યોજન. એમની સાથે મુક્ત થયેલા 500 સાધકો. સમોશરણમાં પૂર્વધારી 550 હતા.
29,000 શિક્ષક સાધકો હતા ઉપાધ્યાય કક્ષાના. અવધિ જ્ઞાની મુનિ ભગવંતો 2,200, એવી જ રીતે કેવળી પણ 2200, 2,200, વિક્રિયાધારી 2,900 હતા. મનપરે જ્ઞાનના ધારી 1,750, વાદી 1,400, સર્વે ઋષિઓની સંખ્યા 40,000 હતી. ગણધરો કુલ 28 હતા. મુખ્ય ગણધર વિશાખ. અર્જિકાઓની સંખ્યા 55,000. મુખ્ય અર્જિકા મધુસેના નામના હતા અને 10 લાખ શ્રાવકોની સંખ્યા હતી. મુખ્ય શ્રોતા સાર્વભૌમ હતા. 30 લાખ શ્રાવિકાઓની સંખ્યા હતી અને આયુષ્ય 55,000. કુમારકાળ કેવળ 100 વર્ષ અને છદ્મસ્તકાળ દીક્ષા લીધા બાદ 6 દિવસમાં જ એમને કેવળ જ્ઞાનની પ્રાપ્તિ થઈ. અને કેવળીનો જે કાળ હતો, તીર્થંકર તરીકે તેઓ વિચર્યા 54,900 વર્ષ અને 6 દિવસ તેઓ તીર્થંકરત્વ સાથે વિચર્યા. આવી રીતે આ મલ્લિનાથ ભગવાનનું જીવન ચરિત્ર. હવે આપણે જોઈએ સમંતભદ્ર આચાર્ય સ્વયંભૂ સ્તોત્રમાં સરસ મજાના બે શ્લોક લખે છે, 109 અને 10. બંને શ્લોકોની આપણે ચર્ચા કરીએ. સૌથી પહેલા શ્લોકોનો પાઠ. યસ્ય સમંતા જિનસી શિરાંશો, યસ્ય સમંતા જિનસી શિરાંશો શિષ્યક સાધુગ્રહ વિભવો ભૂત તીર્થમપી સંજનન સમુદ્ર ત્રાસિત સત્વોત્તરણ પથોગ્રમ યસ્ય ચ શુક્લં પરમતપોગ્નિ ધ્યાનમનંતં દુરિતમધાક્ષિત તમ જિનસિંહં કૃતકરણીયં મલ્લિમશલ્યં શરણમિતોસ્મિ. સામાન્ય ભાવ જોઈએ આપણે. આમાં પહેલા શ્લોકમાં 109 નંબરના શ્લોકમાં મલ્લિનાથ ભગવાનને શાંત શીતળ કિરણોવાળા ચંદ્ર સાથે સરખાવે છે. એમના શિષ્ય સાધુ ઉપાધ્યાય બધા શિષ્યગણોને ચમકતા દમકતા એવા ગ્રહોના વૈભવ સાથે સરખાવે છે. અને જન્મ મરણરૂપી સમુદ્રથી ત્રાસી ગયેલા એવા જીવોને માટે, જન્મ મરણના સમુદ્રમાં ત્રાસી ગયેલા જીવોને માટે એક તીર્થમ, સ્વતીર્થમ, સ્વમ તીર્થમ, પોતાનો ભગવાન આત્મા જ તીર્થ છે. તે એક જ સત્વ ઉત્તરણ પથ એટલે શ્રેષ્ઠ એવો પાર પામવા માટેનો એ એક જહાજ છે, એક નાવ છે જે સૌથી મોખરે છે. એવી રીતે આત્મતીર્થની ઉદ્ઘોષણા કરનારા એવા મલ્લિનાથ ભગવાન શાંત શીતળ ચંદ્ર જેવા છે. એવી રીતે આ પહેલા શ્લોકમાં રૂપક છે.
યસ્ય જીન શિશિરાંશોહો, જે જિનેન્દ્ર ભગવાન રૂપી ચંદ્રના કિરણોમાં સમંતા ચારે બાજુએ શિષ્યક સાધુ ગ્રહ વિભવો અભૂત, શિષ્ય સાધુરૂપી ગ્રહોનો વૈભવ જે છે એ દીપતો હતો. અને તીર્થમ અપી સ્વમ, પોતાનો જ આત્મતીર્થ છે, જનન સમુદ્ર ત્રાસિત, જન્મ મરણરૂપી સમુદ્રમાં ત્રાસી ગયેલા જીવોને માટે તે સત્વોત્તરણ પથોગ્રહમ, એ ઉત્કૃષ્ટતમ એ નાવરૂપી પથ છે, માર્ગ છે, ઉપાય છે, એવું આપ ફરમાવો છો. આગળ શુક્લ ધ્યાનનો મહિમા કરતા કહે છે, યસ્ય ચ શુક્લમ પરમ તપોગ્નિ, જેમના શુક્લ ધ્યાનરૂપી શ્રેષ્ઠ અગ્નિ વડે ધ્યાનમ અનંતમ દુરિતમ અધાક્ષિત, અનંત જે પાપ મિથ્યાત્વાદી તેમનો આપે ભસ્મ સાત ભસ્મ ક્રિયા કરી બાળી નાખ્યા. અને તમ જીન સિંહમ કૃતકરણીયમ, એવા જિનેન્દ્ર ભગવાન રૂપી સિંહને, જો જિનેન્દ્ર ભગવાનને સિંહ સાથે સરખાવે છે, કૃતકરણીયમ કર્તવ્ય જે હતું તે બધું કર્યું છે, એવા મલ્લિનાથ ભગવાન અશલ્યમ મલ્લિમ અશલ્યમ શરણમ હિતોસ્મી, આવા અશલ્ય, હવે શલ્ય વિનાના થયેલા એવા મલ્લિનાથ ભગવાન અમારે માટે શરણભૂત છે, તેમની અમે સ્તુતિ કે તેમનો અમે ગુરુગુણ સંભારણા કરીએ છીએ. આ કાવ્યોના અનુવાદ પણ આપણે જોઈએ સરળ હિન્દીમાં. जिन चंद्र वचन किरणे चमके, चहु ओर शिष्य यति ग्रह दमके, निज आत्म तीर्थ अति पावन है, भव सागर जन एक तारन है। जिन शुक्ल ध्यान तप अग्नि बलि, जिससे कर मोग अनंत जली। जिन सिंह परम कृत कृत्य भये, निशल्य मल्लि हम शरण गए, નિશલ્ય મલ્લિ હમ શરણ ગયે. આવા નિશલ્ય અવસ્થા દ્વારા આત્મસાધનાની પૂર્ણતાને પામેલા એવા મલ્લિનાથ ભગવાનના ચરણોમાં આપણે નતમસ્તક થઈ એમના વીતરાગી સર્વજ્ઞ પથ પર આપણે અગ્રેસર થઈએ અને નિજાત્મ તીર્થમાં અંઘોળીએ એવી મંગલ ભાવના સાથે વિરામ. ઓમ નમઃ સિદ્ધેભ્યઃ.